અરવિંદ કેજરીવાલની ધરપકડને લઈને ન માત્ર દેશ, ગુજરાતમાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. રાહુલ ગાંધી કેજરીવાલના પરિવારજનો સાથે વાતચીત કરી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. રાહુલ ગાંધી જેમણે અરવિંદ કેજરીવાલના પરિવાર સાથે વાત કરી. જામીન અરજી પર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવાની છે. આખી રાત કેજરીવાલે લોકઅપમાં વિતાવી અને હવે આજે કેજરીવાલને સામનો કરવો પડશે ઈડીના સવાલોનો, સાથે તેમને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. ગઈકાલે ત્યારે હડકંપ મચી ગયો જ્યારે ઈડી પહોંચી કેજરીવાલના નિવાસસ્થાને અને મુખ્યમંત્રી આવાસમાંથી કેજરીવાલની ધરપકડ કરીને ઈડી કચેરી સુધી લઈ આવવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીએ આ ધરપકડનો ઉગ્ર વિરોધ કરવાની રણનીતિ પણ તૈયાર કરી દીધી છે, જેના ભાગરૂપે ગુજરાત સહિત દેશભરમાં આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન કરશે, ખાસ કરીને એ રાજ્યોમાં કે જ્યાં આમ આદમી પાર્ટી સત્તામાં છે. જામીન અરજી ઉપર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવવાની છે, તો બીજી તરફ કેજરીવાલની લીગલ ટીમ સુપ્રીમ કોર્ટ પહોંચી છે અને જલ્દી સુનાવણી થાય તેવી માંગ કરવામાં આવી છે.